ચંડોળા તળાવમાં વર્ષોથી ગેરકાયદેસર રીતે રહેતા ત્રણસો જેટલા બાંગ્લાદેશીઓને હાલમાં જ પરત મોકલવામાં આવ્યા. તેવામાં ગુજરાત એટીએસની ટીમે બાંગ્લાદેશી નાગરિકોને અમદાવાદમાં બોગસ દસ્તાવેજ બનાવી આપનાર એજન્ટ સહિત એક બાંગ્લાદેશીની ધરપકડ કરી. બંને આરોપીઓ મોબાઈલના દુકાનની આડમાં બાંગ્લાદેશીઓને ભારતીય નાગરિકત્વ અપાવતા હતા. આ બંને આરોપીઓના નામ રાણા સરકાર ઉર્ફે મોહમ્મદ દિદારુલ આલમ અને શોએબ કુરેશી છે. આ બંનેમાંથી રાણા સરકાર ઉર્ફે મોહમ્મદ દિદારુલ આલમ બાંગ્લાદેશી છે અને લાંબા સમયથી ભારતમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે. ભારતના આધાર કાર્ડથી લઈને પાસપોર્ટ સુધીના બનાવટી ઓળખના પુરાવાઓ આરોપીઓએ બનાવવા માટે આસપાસના મ્યુનિસિપલ કાઉન્સિલરની ભલામણનો પત્રનો પણ દુરુપયોગ કર્યો. એટીએસે તપાસ કરતા મોટા પ્રમાણમાં બનાવટી દસ્તાવેજો મળી આવ્યા. ગુજરાત એટીએસે આરોપીઓ અંગે માહિતી મળતા જ નારોલમાં કેનાલ રોડ પર આવેલા બાગે કોસર નામના મકાનમાં તપાસ કરી, જ્યાં રાણા સરકાર ઉર્ફે મોહમ્મદ દિદારુલ આલમ આ મકાનમાં ઉપર રહેતો હતો અને નીચેના ભાગે V I P mobile and money transfer નામની દુકાન હતી. તેની દુકાનમાંથી તેના ભારતના અને બાંગ્લાદેશ બંનેના ઓળખના પુરાવા મળી આવ્યા છે.
इन्वेस्टिगेशन में हमको प्रिलिमिनरी इन्वेस्टिगेशन में ये हमको पता चला कि राणा सरकार, उसके साथ रुबियोल इस्लाम करके एक आदमी और शोएब कुरैशी, ये तीनों मिलके बहुत सारे मोर देन ट्वेंटी बांग्लादेशी इमिग्रेंट्स का पासपोर्ट बनाने का कार्य किया और सक्सेसफुल भी रहे, जिसमें हमको अभी के लिए छब्बीस जितना पासपोर्ट एप्लीकेशन का डिटेल्स अभी हमको मिला, जिसमें अराउंड नाइन जो पास अराउंड सेवनटीन जो पासपोर्ट्स ऑलरेडी बन चुके हैं, उसमें नौ लोग ऑलरेडी इंडिया में हैं और बाकी बा, बाकी छह लोग इंडिया छोड़ के बाहर भी भाग गए।